Karnav તમારી સાથેમાં અમે તમારું સ્વાગત કરીએ છીએ. ચાલો આજનો સંવાદ શરૂ કરીએ.
નમસ્કાર. આજે આપણે એક અમ, ખરેખર ખૂબ જ સંવેદનશીલ અને મહત્વના વિષય પર વાત કરીશું. ભારતમાં વિદ્યાર્થીઓનું માનસિક સ્વાસ્થ્ય અને શું કહેવાય, આત્મહત્યાના જે બનાવો વધી રહ્યા છે એના પર.
હા, અને આ ચર્ચા અત્યારે ખૂબ જ જરૂરી છે.
બરાબર. અને આ ચર્ચાનો મુખ્ય આધાર છે સુપ્રીમ કોર્ટનો એક તાજેતરનો ખૂબ જ અગત્યનો ચુકાદો. આ ચુકાદાએ શાળાઓ, કોલેજો અને હા, કોચિંગ સંસ્થાઓ માટે પણ એકદમ નક્કર અને કાયદાકીય રીતે પાળવી જ પડે એવી માર્ગદર્શિકાઓ બહાર પાડી છે.
જી બિલકુલ.
આ આખી વાત શરૂ થઈ સુખદેવ સાહા વિરુદ્ધ આંધ્રપ્રદેશ રાજ્ય અને અન્યના કેસથી. આ કેસ મતલબ નીટ પરીક્ષાની તૈયારી કરતી એક સત્તર વર્ષની દીકરીના દુઃખદ અવસાન પછી સામે આવ્યો.
હા, ખૂબ જ દુઃખદ ઘટના હતી એ.
તો આજે આપણે આ જ કેસની વિગતો, એની પાછળના જે ચોંકાવનારા આંકડા છે, કોર્ટે શું તર્ક આપ્યો અને કઈ કઈ માર્ગદર્શિકાઓ આપી છે, એ બધું સમજવાનો પ્રયત્ન કરીશું. ચાલો જરા ઊંડાણપૂર્વક વાત કરીએ આના પર.
ચોક્કસ.
તો શરૂઆત કરીએ એ ઘટનાથી. જુલાઈ બે હજાર ત્રેવીસમાં વિશાખાપટ્ટનમમાં પશ્ચિમ બંગાળની એક સત્તર વર્ષની દીકરી હતી.
હા.
નીટની તૈયારી કરતી હતી અને એનું હોસ્ટેલની બિલ્ડિંગ પરથી પડી જવાથી મૃત્યુ થયું.
અને એના પિતા સુખદેવ સાહા, એમણે હાર ન માની. એમણે સંસ્થા પર ગંભીર બેદરકારીનો અને આખી વાતને દબાવી દેવાનો, મતલબ ઢાંકપીછોડો કરવાનો આરોપ મૂક્યો.
બરાબર. અને આ જ વાત નોંધપાત્ર છે, ખરું ને?
ચોક્કસ. કેવી રીતે એક વ્યક્તિનો, એક પિતાનો ન્યાય માટેનો સંઘર્ષ એક વ્યક્તિગત કેસમાંથી આખા દેશનો મુદ્દો બની ગયો. આ કેસે વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય, ભણતરનું દબાણ અને શૈક્ષણિક સંસ્થાઓની જવાબદારીઓ પર સુપ્રીમ કોર્ટનું ધ્યાન ખેંચ્યું.
એટલે શરૂઆતમાં તો એમને સફળતા નહોતી મળી, બરાબર?
ના, શરૂઆતમાં આંધ્રપ્રદેશ હાઈકોર્ટે એમની અરજી નકારી દીધી હતી, પણ એ હિંમત ન હાર્યા અને સુપ્રીમ કોર્ટ પહોંચ્યા સ્પેશિયલ લીવ પિટિશન એટલે કે એસએલપી દ્વારા.
ઓકે.
અને સુપ્રીમ કોર્ટે પછી પોતાની ખાસ સત્તાઓનો ઉપયોગ કર્યો. બંધારણની કલમ બત્રીસ, જે બંધારણીય ઈલાજનો અધિકાર આપે છે, અને કલમ એકસો એકતાલીસ, જે કહે છે કે સુપ્રીમ કોર્ટનો કાયદો બધા માટે બંધનકર્તા છે.
હમ
અને સૌથી અગત્યનું, કોર્ટે આ મુદ્દાને સીધો જ કલમ એકવીસ સાથે જોડ્યો, એટલે કે જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનો અધિકાર. કોર્ટે સ્પષ્ટ કર્યું કે આ અધિકારમાં ફક્ત જીવવું નહીં, પણ ગરિમાપૂર્ણ જીવન અને માનસિક સુખાકારીનો અધિકાર પણ સામેલ છે.
અને આ મુદ્દો કેટલો ગંભીર છે એ સમજવા માટે આપણે આંકડા પર નજર નાખવી પડે. National Crime Records Bureau, N C R B, એના બે હજાર બાવીસના રિપોર્ટના આંકડા ખરેખર ખરેખર ડરાવના છે.
હા, એ આંકડા જોઈને આંચકો લાગે.
એ વર્ષે, એટલે કે બે હજાર બાવીસમાં, ભારતમાં કુલ એક લાખ સિત્તેર હજાર નવસો ને ચોવીસ લોકોએ આત્મહત્યા કરી અને એમાંથી તેર હજાર ચુમ્માલીસ વિદ્યાર્થીઓ હતા.
તેર હજારથી વધુ?
હા, એટલે કુલ આત્મહત્યાના લગભગ સાત પોઈન્ટ છ ટકા. અને એનાથી પણ વધુ ચિંતાની વાત એ છે કે આમાંથી બે હજાર બસો અડતાલીસ મૃત્યુનું કારણ પરીક્ષામાં નિષ્ફળતા હતું.
માત્ર પરીક્ષામાં નિષ્ફળતાને કારણે આટલા બધા વિદ્યાર્થીઓ?
વિચાર કરો. અને છેલ્લા વીસ વર્ષમાં તો વિદ્યાર્થી આત્મહત્યાની સંખ્યા લગભગ બમણી થઈ ગઈ છે. બે હજાર એકમાં પાંચ હજાર ચારસો ને પચીસ હતી, જે બે હજાર બાવીસમાં તેર હજાર ચુમ્માળીસ થઈ ગઈ.
બમણાથી પણ વધારે.
હા, અને બે હજાર બારથી બે હજાર બાવીસ, એટલે કે દસ વર્ષમાં છોકરાઓમાં આત્મહત્યાનું પ્રમાણ નવ્વાણું ટકા વધ્યું અને છોકરીઓમાં બાણું ટકા વધ્યું. આ ભયાવહ વધારો છે.
અને આમાં હજુ ટ્રાન્સજેન્ડર કે નોન બાઇનરી વિદ્યાર્થીઓનો ડેટા તો છે જ નહીં.
બરાબર, એ તો ગણતરીમાં જ નથી. સુપ્રીમ કોર્ટે પણ આ આંકડાઓ પર ખૂબ જ સંવેદનશીલ ટિપ્પણી કરી હતી. કોર્ટે કહ્યું કે આ માત્ર આંકડા નથી, આ અમૂલ્ય જીવ છે, યુવાન મન છે, જે અસહ્ય દબાણને કારણે અકાળે શાંત થઈ ગયા.
ખરેખર. અને અહીં કોર્ટે જે તર્ક આપ્યો છે એ સમજવો બહુ જરૂરી છે. કોર્ટે શિક્ષણનો જે મૂળભૂત હેતુ છે એના પર ભાર મૂક્યો. રૂસો અને જે કૃષ્ણમૂર્તિ જેવા વિચારકોને ટાંકીને કહ્યું કે શિક્ષણનો હેતુ તો મનને મુક્ત કરવાનો, એને વિકસાવવાનો છે, એના પર બોજ નાખવાનો નથી.
પણ અત્યારે જે સિસ્ટમ છે એ તો
હા, અત્યારે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પર જ બધો ભાર છે એનાથી ઉલટું થઈ રહ્યું છે. જિજ્ઞાસાને બદલે સ્પર્ધા, સમજણને બદલે ગોખણપટ્ટી અને વિદ્યાર્થીના કલ્યાણને બદલે ખાલી પરિણામ પર જ ફોકસ રહે છે.
સાચી વાત છે.
કોર્ટે ભારપૂર્વક કહ્યું કે કલમ એકવીસ હેઠળ માનસિક સ્વાસ્થ્ય એ મૂળભૂત અધિકાર છે. એમણે નવતેજસિંહ જોહર જેવા જૂના કેસનો પણ ઉલ્લેખ કર્યો અને હા, માનસિક આરોગ્ય સંભાળ અધિનિયમ બે હજાર સત્તરનો પણ ઉલ્લેખ કર્યો, ખાસ કરીને કલમ અઢાર, જે માનસિક સ્વાસ્થ્ય સેવાઓનો અધિકાર આપે છે, અને કલમ એકસો પંદર, જે મુજબ આત્મહત્યાના પ્રયાસને હવે ગુનો નથી ગણવામાં આવતો. આ કાયદાકીય બદલાવ પણ મહત્વનો છે.
હમ
અને આ બધા તર્કના આધારે કોર્ટે લગભગ પંદર જેટલી ખૂબ જ વિસ્તૃત માર્ગદર્શિકાઓ આપી છે અને આ ફક્ત ભલામણો નથી, આ કાયદાકીય રીતે બંધનકર્તા છે.
ઓકે, તો મુખ્ય માર્ગદર્શિકાઓ કઈ કઈ છે? બધી તો નહીં, પણ જે મુખ્ય લાગે એ.
હા, મુખ્ય મુદ્દાઓ જોઈએ તો પહેલું, દરેક સંસ્થાએ ફરજિયાતપણે માનસિક સ્વાસ્થ્ય નીતિ બનાવવી પડશે અને દર સો વિદ્યાર્થીએ ઓછામાં ઓછો એક ક્વોલિફાઈડ કાઉન્સલર રાખવો પડશે.
સો વિદ્યાર્થી દીઠ એક કાઉન્સલર, આ મોટો ફેરફાર છે.
બિલકુલ. બીજું, વિદ્યાર્થીઓ માટે મેન્ટરશિપ કાર્યક્રમ શરૂ કરવા.
ત્રીજું, કોઈ પણ વિદ્યાર્થી સાથે એના ભણતરના દેખાવના આધારે ભેદભાવ કરવો કે એને જાહેરમાં શરમમાં મૂકવો, એના પર સખત પ્રતિબંધ.
આ બહુ જરૂરી હતું. ઘણીવાર આવું થતું હોય છે.
ચોક્કસ. પછી ટેલિમાનસ જેવી હેલ્પલાઇન નંબરો સરળતાથી દેખાય એવી જગ્યાએ લગાવવા. સ્ટાફ માટે, ભણાવતા હોય કે ન ભણાવતા હોય, બધા માટે નિયમિત માનસિક સ્વાસ્થ્ય જાગૃતિની ટ્રેનિંગ.
હમ
ધાક ધમકી, હેરાનગતિ, રેગિંગ જેવી ફરિયાદો માટે એક મજબૂત અને સહેલાઈથી ઉપયોગ કરી શકાય એવી ફરિયાદ નિવારણ સિસ્ટમ બનાવવી.
એટલે વિદ્યાર્થીઓ ડર્યા વગર ફરિયાદ કરી શકે.
બરાબર. પછી વાલીઓ માટે પણ કાર્યક્રમો યોજવા, જેથી તેઓ પણ બાળકના માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બને. કોટા, હૈદરાબાદ જેવા શહેરો જ્યાં કોચિંગ ક્લાસનું બહુ દબાણ હોય છે, ત્યાં ખાસ નજર રાખવી અને દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટની અધ્યક્ષતામાં મોનિટરિંગ કમિટી બનાવી.
જિલ્લા સ્તરે કમિટી એ ખરેખર મહત્વનું પગલું લાગે છે. એનાથી દેખરેખ રહેશે.
હા, અને આ બધું, જેમ મેં કહ્યું, કલમ એકસો એકતાલીસ હેઠળ આખા દેશમાં લાગુ પડશે, એટલે કે બંધનકર્તા છે.
એટલે આ માત્ર કાગળભરની વાતો નથી, પણ હવે કાયદો છે. આની તાત્કાલિક અસરો શું જોવા મળશે?
તાત્કાલિક અસરોમાં કોર્ટે બધા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને બે મહિનામાં ખાનગી કોચિંગ સેન્ટરોને રેગ્યુલેટ કરવા માટે કાયદો બનાવવા કહ્યું છે.
બે મહિનામાં?
હા. બીજું, દરેક જિલ્લામાં પેલી મોનિટરિંગ કમિટી બનાવવાની છે અને કેન્દ્ર સરકારે નેવું દિવસમાં, એટલે કે ત્રણ મહિનામાં, આ બધી માર્ગદર્શિકાઓનું પાલન કેવી રીતે થઈ રહ્યું છે એનો રિપોર્ટ સુપ્રીમ કોર્ટમાં જમા કરાવવાનો છે.
એટલે જવાબદારી નક્કી કરવામાં આવી છે.
ચોક્કસ. આખી વાતનો સાર એ જ છે કે માનસિક સ્વાસ્થ્ય એ કોઈ વૈભવી વસ્તુ નથી, પણ બંધારણની કલમ એકવીસ હેઠળ દરેક નાગરિકનો, ખાસ કરીને આપણા વિદ્યાર્થીઓનો મૂળભૂત અધિકાર છે. આ ચુકાદો બધા પર, વાલીઓ, શાળાઓ, કોચિંગ સંસ્થાઓ, સરકારો અને આખા સમાજ પર એક કાનૂની અને નૈતિક જવાબદારી મૂકે છે.
અને આપણે બધાએ આ જવાબદારી સમજવી પડશે.
બિલકુલ. આપણે યુવા પેઢીની માનસિક સુખાકારીનું રક્ષણ કરવું પડશે અને એને પ્રોત્સાહન આપવું પડશે. આ ખરેખર એક મોટો સવાલ છે કે આપણે આ માટે કેટલા તૈયાર છીએ.
ચોક્કસ. આ ચુકાદો એક દુઃખદ ઘટનામાંથી શરૂ થયેલી સફર છે, પણ એમાં હવે એક વ્યવસ્થાગત સુધારાની મોટી શક્યતા રહેલી છે. આ આપણને યાદ અપાવે છે કે વિદ્યાર્થીઓનું માનસિક સ્વાસ્થ્ય એ છેલ્લી નહીં, પણ પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ.
સાચી વાત.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીને જઈએ. આ ચુકાદો ખાલી કાગળ પરનો એક કાયદાકીય વિજય બની ન રહે, પણ ખરેખર એક એવી સંસ્કૃતિ બનાવે જ્યાં દરેક વિદ્યાર્થીને એમ લાગે કે કોઈ એમને સાંભળી રહ્યું છે, સમજી રહ્યું છે અને એમને ટેકો મળી રહ્યો છે. આ સુનિશ્ચિત કરવા માટે આપણે સૌ વ્યક્તિગત અને સામૂહિક રીતે શું કરી શકીએ?
એટલે જુઓ, આ દિશાનિર્દેશો કાગળ પર તો બહુ સારા છે, પણ આનું પાલન કરાવવું એ જ મોટો પડકાર છે.
સાચી વાત.
આ ખાલી કાયદો નથી, એક નૈતિક જવાબદારી છે.
અને સવાલ એ થાય છે કે શું આપણે સમાજ તરીકે, મતલબ માર્ક્સ અને રેન્ક સિવાય બાળકોના મનનું શું, એમના ભાવનાત્મક સ્વાસ્થ્યનું શું, એને પ્રાથમિકતા આપવા તૈયાર છીએ?
બહુ મોટો સવાલ છે. અને આ જ સંદર્ભમાં આપણે ગુજરાતની વાત કરીએ તો વાલીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, એમને જો મદદની જરૂર પડે તો ક્યાં જાય?
હા, એ જાણવું બહુ જરૂરી છે.
અહીં જ મને લાગે છે જીવનામસ્તે જેવી સંસ્થાઓ બહુ મહત્વનો ભાગ ભજવી શકે છે. આ એક નોન પ્રોફિટ સંસ્થા છે.
જીવા નમસ્તે, હા, સાંભળ્યું છે.
તેઓ ખાસ બાળકોના હિત માટે કામ કરે છે. શિક્ષણ, સલામતી, ભાવનાત્મક સ્વાસ્થ્ય અને સાથે સાથે મહિલાઓ અને પરિવારોને પણ મદદ કરે છે.
એટલે કે આ જે કોર્ટના નિર્દેશો છે એને જમીન પર ઉતારવામાં આ સંસ્થાઓ મદદ કરી શકે.
ચોક્કસ. એમની એક પહેલ છે ડિયર ચેરી કીવી. એ ખાસ બાળકોના માનસિક સ્વાસ્થ્ય અને કલ્યાણ પર ફોકસ કરે છે.
અચ્છા.
અને એમનો બીજો એક પ્રોગ્રામ છે પ્રોજેક્ટ કર્ણવ. એમાં જેમને અન્યાય થયો હોય કે માનવાધિકારના પ્રશ્નો હોય, ખાસ કરીને મહિલાઓ અને બાળકો, એમને કાનૂની સહાય આપે છે.
ઓ, કાનૂની મદદ પણ! એ તો બહુ સરસ કહેવાય.
હા, અને સૌથી મહત્વનું, આપણા ગુજરાતી શ્રોતાઓ માટે એમનું એક સોશિયલ મીડિયા હેન્ડલ છે કર્ણવ તમારી સાથે.
કર્ણવ તમારી સાથે, એટલે ગુજરાતીમાં જ બધી માહિતી અને મદદ?
હા, બિલકુલ. આપણી ભાષામાં જ માર્ગદર્શન. વાલીઓ હોય, શિક્ષકો હોય કે ખુદ વિદ્યાર્થીઓ હોય, એમને કોઈ મૂંઝવણ હોય, સલાહ જોઈતી હોય તો ત્યાં સંપર્ક કરી શકે છે.
હા, ખરેખર ખૂબ જ મહત્વનું છે, કારણ કે જુઓ, કાયદો તો આવી જાય, પણ એની જાણકારી લોકો સુધી પહોંચે અને જરૂર પડે ત્યારે સાચી મદદ મળે એ બહુ જરૂરી છે. જીવાનામસ્તે જેવી સંસ્થાઓ આ બ્રિજનું કામ કરે છે.
હા, એ જ. તો મતલબ આખી વાતનો સાર એ થયો કે સુપ્રીમ કોર્ટનું પગલું બહુ મોટું છે, શૈક્ષણિક સંસ્થાઓની જવાબદારી વધી છે, પણ આશા એ છે કે મદદ ઉપલબ્ધ છે.
હમ
કોઈને પણ જરૂર લાગે તો જીવાનમસ્તે જેવી સંસ્થાઓનો સંપર્ક કરવો જોઈએ. એમની વેબસાઇટ છે અને ગુજરાતી માટે કર્ણવ તમારી સાથે હેન્ડલ છે.
બરાબર. અને અંતમાં એક વાત વિચારવા જેવી છે. કાયદો આવી ગયો, જીવાનમસ્તે જેવા સંસાધનો પણ છે, પણ સાચું પરિવર્તન ક્યારે આવશે?
ક્યારે?
જ્યારે આપણે બધા વાલી, શિક્ષક, સંસ્થા, સમાજ ભેગા મળીને નક્કી કરીશું કે બાળકોના માર્ક્સ જેટલું જ મહત્વ એમના માનસિક સ્વાસ્થ્યનું છે, કદાચ એનાથી પણ વધારે.
હમ.
આપણી શિક્ષણ વ્યવસ્થામાં જે ગળાકાબ હરીફાઈ છે એના કરતાં સહાનુભૂતિ, દયા, માનસિક સુખાકારી, આ બધી બાબતોને આપણે વધારે મહત્વ આપવા તૈયાર છીએ, એ સવાલ સાથે આજે આપણે અટકીએ.